નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. વીસનગર નગરપાલિકા walk in interview રાખવામાં આવેલું છે. 11 માસના હંગામી ધોરણ કરાર આધારિત જગ્યા ભરવાની છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત 2.0 gujarat અંતર્ગત વીસનગર નગરપાલિકા ખાતે સિટી મેનેજર એસડબ્લ્યુએમની જગ્યા ઉપર 11 માસના કરાર આધારિત નીચે મુજબની વિગતો નિમણૂક કરવાની થાય છે. આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો જાહેરાત પ્રસિદ્ધ થયેલીથી દિન 15માં અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની નકલો માત્ર આરપીએડી સ્પીડ પોસ્ટ દ્વારા વીસનગર નગરપાલિકા કચેરી, મંડી બજાર પાસે, મુપો વિસનગર, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, પિન નંબર છે 384315 ખાતે મોકલી આપવાની રહેશે. ક્રમ 1, હોદ્દાનું નામ સિટી મેનેજર એસડબ્લ્યુએમ, શૈક્ષણિક લાયકાત BE BTech environment, BTech civil, ME MTech environment, ME MTech civil, અનુભવ 1 વર્ષ, ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણની વાત કરવામાં આવે તો 30,000 રૂપિયા. નોંધ: કવર ઉપર જે જગ્યા માટે અરજી કરેલ હોય તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે તથા સરનામું, મોબાઈલ નંબર સ્પષ્ટ લખવાનો રહેશે. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને તમે લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો.